સુરતમાં ખાડીપુરની સમસ્યા યથાવત. ભટાર રોડ આઝાદનગરમાં હજી પણ પાણી પાણી. સુરતમાં વરસાદે વિરામ લઈ લીધો પણ પાણી નથી ઓસર્યા. એસએમસીએ પીવાના પાણીનું ટેન્કર મોકલાવ્યું. અંદાજિત 10,000 લોકો પ્રભાવિત થયા છે. ખાડીપુરના પાણી ધીમે ધીમે નીચે ઉતરી રહ્યા છે. લોકોને પીવા માટે પણ પાણી નથી, જેના કારણે એસએમસીએ લોકો માટે વ્યવસ્થા કરી.
સુરતમાં હજુ પણ ખાડી પૂરની પરિસ્થિતિ યથાવત જોવા મળી રહી છે. સારી વાત એ છે કે ઉપરવાસમાં વરસાદ અટકી ગયો છે, પરંતુ હજુ પણ ખાડીના સ્તર જે છે તે ઉપર ચાલી રહ્યા છે, જેનું કારણ છે હજુ પણ નીચાણવાળા વિસ્તારમાં તમને પાણી દેખાઈ રહ્યા છે. હું ઊભો છું તે જ તમને દર્શાવી રહ્યો છે કે કઈ હદ સુધી હજુ પાણી રોકાયેલું છે. આ આપણે દ્રશ્ય જોઈ રહ્યા છે એ ભટાર રોડ સ્ટ્રીટ, આંબેડકર નગર, રસુલાબાદ જે આવ્યું છે ત્યાંના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. અને હજુ પણ અહીંયા તમને દેખાશે કે આગળ ખાડી છે અને એ ખાડીનું લેવલ હજુ પણ ઉપર ચાલતું હોવાથી હજુ આ પાણી ઓસરા નથી. જે દ્રશ્ય તમે જોઈ રહ્યા છો એ પાણીનું ટેન્કર સુરત મહાનગરપાલિકાના પાણી ખાતાએ મોકલાવેલું છે. અહીંયા કેટલાક લોકો છે, એમનેથી બી જાણીશું એમનું શું કહેવું છે.
4-5 દિવસથી પાણી છે. 4 દિવસથી ઘટના, મતલબ મકાનોમાં 3-4 ફૂટ જેવું છે. આ રોડ પર 4 ફૂટ જેવું પાણી હતું. કાલે એસએમસીના કોર્પોરેટર આવ્યા હતા, મેયર આવ્યા હતા, અહીંયા નાવડીથી બધા ફરીને ગયા હતા અને સર્વે કરી ગયા. અને ત્યાં ચાર ચાર ફાયર બ્રિગેડથી પેલા પાણી આ બાજુથી પેલી ખાડીમાં નાખવાનું ફાયર બ્રિગેડથી મશીન ચાલુ છે પાણીના નિકાલ કરવા માટે, પણ મેઘરાજાના કારણે આ પાણી વધારે ભરાયું છે એવું બધાને એવું થાય છે.
ને આઝાદનગર અત્યારે આ બે એરિયામાં પાણી વધારે છે એટલે અહીંયા આપવાનું કીધું છે પાણી.
સતત કેટલા દિવસથી આ ટેન્કર લઈને ફરી રહ્યા છો?
સતત 3 દિવસથી આમ, પણ 2 દિવસ અહીંયા કન્ટિન્યુ ચાલે છે ટેન્કર. અડધા 6થી 7 ફૂટ જેટલું હતું.
છેલ્લે આવતા હતા તો કેટલું પાણી હતું?
6-7 ફૂટ હતું અહીંયા આગળના સાઈડે. અહીંયા થોડું ઓછું હતું, 3થી 4 ફૂટ હતું અહીંયા.
વહેલી સવારથી વરસાદ નોંધાયો નથી, એટલે આપણે એવી અપેક્ષા રાખી શકીએ કે નીચાણવાળા વિસ્તારમાં જે ખાડીના પૂરના પાણી હજુ યથાવત છે તે ધીમે ધીમે હવે ઓસરી જશે અને સુરતની જે બદલાઈ ગયેલી સુરત છે તે ફરી એકવાર ખૂબસૂરત જોવા મળશે. કેમેરા પર્સન અજીત પટેલ સાથે આઝમ સાલે, SandeshNews, સુરત.